એ કાપજી, અરે તમે ઘેર જાતો હતો ને,
હા, માર ઘેર શું કરવા ભાઈ?
પેલા મજૂરી પૈસા નહીં લેવાના માર?
લે કનુજી, તમને બબે બબે વખત તો હું પૈસા ના આલું યાર.
હા, પણ આટલી વખત આલો, એક આઈડિયા કરું, ખાલી એક આઈડિયા, તમારે પૈસા વાળા કરી દઉં.
હા હા, એવું એમ?
હા
માર પૈસા વાળું નહીં થાવું, પણ કાલ પેલા એડા ને થોડું નેદમણ છે અને પાવાનાથી પાળીઓ બંધવા નહીં, બરોબર?
હા હા, સારું, હા
એ તો હું દુકાને ફોન કરું, દુકાને જઈને તમે લઈ લેજો, હું તો ફોન કરીને કહી દઉં, બરોબર?
હા, સારું, હડો.
ફોન નક્કી ફોન હતા.
હા, નક્કી નક્કી. એની જાતને ભેડા મારું, આરો મારો ઓળશે એમ કે કે દુકાન વાળા જોડે લેજે, પણ દુકાન વાળો હાલે તાર ને.
અલ્યા તારી મારો કાળજાનો કડકો કોઈ વચ્ચે ન હતા, આજ વચ્ચે રાખે મને. એટલે મને સેકન્ડ હારા નતા થયા આજ હવારનો. હું મારા હાડું તો જો ને તારનો મને વેમ હતો, એ બે દોનું બંધ થઈ ગયું એટલે. એટલે એ
મહારાજ
શું તેના આધાર હે કેમ ગામમાં શું ખાવા હતા?
ગોમમાં ગયો તો. અરે આ ગોમમાં દુઃખ ના સમાચાર તૂટી પડ્યા છે.
ચિયા વળી દુઃખ ના આમાં સર બીજા
એ કાબાને ડોહી જતી રહી.
બાપડી હારી હતી પણ તો બસ બસ. તમે આમ જઈને આવીએ હે?
નહીં ગયો હું, નહીં ગયો.
મારી વાત જોઈ રહ્યા હતા? હડો તને બાપડી હારી હતી, આમ તો મજૂર રોટલો ખવડાવતી પાછી મન તો.
હું ખબર છે, બાઈક ચલાવી લો.
હા બાઈક?
હા,
અલ્યા બાઈક તો બગડ્યું છે, બગડ્યું છે.
તો બગડ્યું હોય તો શું પાટણ લઈને જઈશ હું. આ
અલ્યા પાલક સોટી ગયો છે.
પાલક સોટી ગયો છે તો નાઈ દે, નાઈ દે બાઈક, નાઈ દે ભાઈ.
ઓય સાઈડમાં કરવા દે પણ લઈ જા, આ તાર ઉતાવળનું કામ છે એટલે. હવે હવે
એ
પેલો ચોપો ચેરે જોતો નહીં તું સાચી બાજુ.
તેરે તેરી નામ કા ભેડા પાલું, આ જોઈ જોઈને ઉઠાવજો હો.
એટલે આજ પેલા ડોશી જતી રહી છે અને મારે નહોતું કરાય, તું જપી જા, સારું કઉ છું
ડોશીજી પૂંછડા તે થાપકું ન સોરી.
તને. ચમ
સારું હો, સોરી હો, સોરી.
હે
નહીં નહીં, લડવું નહીં માર.
હેડ હેડ તો કહેતા ને એટલે વળી મોઢે સોડે આવે છે. હા
હું રે હું હું રે હું તને મારો પાછો હો પાછો હું.
એટલે કનુજી, તમને આજના દાડે શરમ આવતી નહીં?
હા હું મારો તન, પણ આ તો બી શું કર્યું ખબર છે? આ તો હું તારા નાનો છું ને એટલે તને છોડી મેલ્યો હો.
એ નહીં કહેતો હું, આજના દાડે કે દારૂ પીધા હતી લે,
હા અલે હું કરું, ડોશીના કારણે દારૂ પીવો પડે છે.
એના કરતા તારી ડોશી જતી તે સારું હતું.
હા તે હું ઈ જ કહેતો તાર એ ભમરાની જીવો જ ને તો સારું હતું.
હે
રૂમાલ લઈ લો.
હા હાલો,
તને શું કહું ખબર પાડો? ઈકન જઈએ એવું રોવું છે ને કે ભગવાને વિચાર કરે કે આ કન્યા ચોથી આવ્યો.
વાત સાચી. હેડો હેડો કરો પેલા.
મેડાજી
હા
એ હે આવું અલે, હે પ્રભુ, ये किसने बनाया मोहतरमा?
એટલે મોતરમાં નહીં, અને જોમફળી છે તોડી નાખ. મેલ મેલ,
इस कारीगर को हम पांच लाख रुपया देता है।
પાંચ લાખ નહીં દેવા. હેઠ હેઠ, શરમ નહીં આવતી?
તો
લે વાલાજી, ઓ વાલા, લે વાલા,
ઓ મેડઈ,
અલે હડો કે હડો ભાઈ.
ચોકડ જવાનું લે, માર તો કોમ કેટલું છે.
અલે અનર્થ થઈ ગયો લે.
લે અનર્થ, શું અનર્થ થઈ ગયું છે?
એટલે કાબાજીની ડોશી હતી ને,
ઓ પેલી સોપલી
એ જતી રહી.
સોપલી જતી રહી. એટલે ઉભા રહો, હું રૂમાલ લેતા આવું.
જલ્દી હડો.
એટલે આજે આટલું બધું રોવે છે.
તારના રોઈ જાડો.
એ ઉભા રહો, હું આવું લે. એટલે મારે તો કૂદી જવું.
કૂદી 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 જલ્દી.
હલો.
હડો કાવ કા. અલે વાલાઈ, અલે આ ડોશી ક્યાં કાઢવાનું કઈ કરી નહીં લે?
હા, નહીં જવાનું તો બોલ કઈ હોત નહીં.
હે
લોચા કર્યા લાગે. ડોહી તો મારી ઓરી ઊંઝી છે, મારી પથારી ગોળ થઈ ગઈ હોય છે, કરવાની કરી પડીએ. અલ્યા કાળો કેર થઈ ગયો લાગે, પેલો ગોડો થઈને જતો રહ્યો છે ને.
હા,
હવે મારો વહડા લેવા જવું પડશે. તમે રોવો બેહો, હું હડા લઈને આવું.
એ હો.
એટલે એ આપણું એકલા રો રો કરો છો, એટલે તૈયારી કેમ કોઈ કરતા નહીં કોઈ?
હા હા, અલ્યા નહીં ઢોલની કે કશાની તૈયારી જ નહીં કોઈ.
હે, એટલે કાકો કેમ દેખાતા નહીં?
કોઈ હદ નહીં. કાપલો છે કે ના થઈ ગયો?
એ તો આવશીદાન કરશે આપણે જો ને.
હા, આપણે જ રોઈ જાય.
એના કોઈ રોડતું કેમ નહીં આપણા સિવાય? હે,
શું છે આ બધું ભાઈ? મારા ઘેર શું છે આ?
આ! એટલે અરે જો ત્યાં એટલે
એટલે વાન તો કોઈ છે જ નહીં, ડોશી મરી જીતો.
હે, અને તમે ડોસી જતી નહીં રે?
પેઢી આ તમ- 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 કીધું કોને કીધું કોને કીધું કોને?
હે, અલ્યા
એટલે તમારે છે તમારી ડોશી જતી રહી, તમને કોઈ મનમાં જ નહીં.
તાણ અલ્યા અરે ગોડો થઈ ગયો છે લે, અરે ગોડો થઈ ગયો છે.
એટલે એ કાપજી તો કોને દવાખાના ભેગો કર.
હડો દવાખાને ભેગાડો.
અલ્યા પણ દવાખાને ચોકડે જવાનું છે.
અલ્યા પેલા કનુજી રહ્યા ને, ઈરા અમર કહેતા હતા, અમર ઈરા લઈને આવ્યા છે હોય.
આ તમે મોય જઈને જોઈ આવજો કોણ છે. જા.
આ બેઠી રહ્યા તો.
અલ્યા તારી,
શું શું તમે મારા ઘેર આ શું હાજરી તમે?
અલ્યા અમે નહીં આદર્યું. અરે હું તો મારે કેટલું કોમ હતું.
અલ્યા મેલ મેલ.
લાવ મારો રૂમાલ.
આ આપણા કનુજી રહ્યા ને, એ રોડ પર થાય ને, હું ગોમ જઈને આવતો હતો અને ઈરા કે કાબુજી ડોસી જતી રહી.
હા હા. અલ્યા પણ જીવતી ડૂસીએ કેમ લ્યા તમે બધા ભેગા થઈને મારી નાખો છો?
એટલે પણ અમે તો ખબર નહીં, અમે તો ખાલી હારે આયા છે.
અમારે તો ભૂતભાઈ જોણે નહીં.
તાણે શું?
અલ્યા આ તો હું પેલા છેલ્લા ખેતરે હતો ને, અલ્યા તમે આટલું બધું વાઘા પડતા, લે મારા મને મારે મારા ઘેર હાથ ઉકલી ડૂસી જતી રહી છું.
હા, અને તમે નેતા હતા?
અલ્યા એડા હતો યાર હું તો.
એટલે પેલા કન્યા જોડે હડો કન્યા જોડે.
ઈ ઈ જોઈ ગયો ઈ
હે, એટલે એનો સટકી ગયો.
ઈ અમારે શું કે ખબર હે કે હું હોડા લેવા દઉં.
અલ્યા મેઠાજી, હું આમાં થયું છે એવું ખબર છે?
હા હા
અલ્યા રોડ ઉપર કનું ધચો જ મન મન શું કે ખબર?
હા હા હા,
મન મજૂરીને પૈસા આલો. અલ્યા ભાઈ બબે બબે વખત પૈસા મૂચવાથી આલું.
એ તો વાત સાચી છે ભાઈ.
તે બિયાને એમ કીધું હતું કહું તમે દુકાને જઈને લઈ લેજો, હું ફોન કરું, પણ મેં ફોન કર્યો જ નહીં દુકાનવાળાને.
હા હા, ઈરા ત્યાં તો બધા ના, પણ એ નાટક તો એમને એમને ખોટા નાટક ના કરે.
ના મેઢાજી,
કોક તો સહેજ ચડે હશે એનું. શું કેવું?
આપણે એનો એની સોખવટ કરવી પડશે, સોખવટ કરવી પડશે.
હળો એમ ઘેર. હે, હળો.
સોખર તો હવે તમારી થાય.
બેઠાજી, મને કેવું લાગે ખબર, હારો આપણે ગલત રસ ગલત જગ્યાએ નહીં આવી ગયા.
હા હા, હળો હળો.
હેડો ના મોત છે આપણે બે બેનું ને પેલો કાળ ઝાડ થઈ ગયો છે.
ઓહ મારા ઓળશ્યા.
ના થવાનું થઈ ગયું આજ હો. હું આવું નતું કેતો, પણ પેલો કાળિયો બલાડો રહ્યો ને એના લીધે આવું બધું થયું મારે. શું થયું પણ?
એ વરો વરો
અલા પણ આ બાપા રે, અલા પણ વાપરો તો ઘરે બાપા, ચમ મારો છો?
વરો વરો.
પેલા વાત વાપરો.
કાળ મોટો ચેવો આઈને બેહી ગયો બાવ.
અલ્યા પણ તમે ચમ આવતા રહ્યા હોય તાણ?
હે, અમે શું અહીંયા સાજ્ય લો વગર જીવતી ડોશી ને?
એટલે પણ અહીંયા શું કરી, અહીંયા શું કરી?
આ બાપા રે,
મારા ઘેર જીવતી ડોશી, જીવતી જીવતી ડોશી
હા
આ અલ્યા બધા મારી વાત હોભળો.
રોવરાવો તમે.
બોલ બોલ.
જિંદગીમાં વટથી જીવવું હોય ને તો દારૂ તો પીવો જ પડે. કાપે મને દારૂ પાયો પણ બહુ સંભળાઈ ગયો છો પાછું.
કાકા કાકા, કાપા કાકા ડોશી જતી રહી.
હા જતી રહી, ચો જતી રહી?
હો.
અલ્યા કાપા ડોહી જતી રહી. મારા ભાઈએ કેવા જવું પડીએ. વાપર્યું
અલ્યા એવું છે એમ?
તાણે.
બેટાજી એક વાત કહું,
હા હા
મેન ભૂલ કોની ખબર?
હા, એની જ છે ને.
ઓની.
એ લાવજે કોક લાવજે લે.
અલ્યા પણ આ ભૂલ મારી નહીં, આ પેલો કાળિયો બનારો રહ્યો, મારો ઓળખ્યો હીરો છેતરી ગયો.
પણ તારા છોકરાને તારે સમજવું તો પડે ને.
હું નતો સમજ્યો.
અલ્યા જેના છોકરાના વિશ્વાસ ના લેવાય, કશું ખબર ના હોય. અને શું હતું ખબર છે?
વાત સાચી છે. હા
ઈ તો પાટણ હટાણું લેવા જીતી.
કાળિયાને આ બાજુ ખાલી ઘેર આ બાજુ કાળિયાને જો તોડ્યો ના કઈ નાખું તો મારો હવે કન્યો નહીં.
હડો લે, આ તો દારૂ પીને જેન તે નખરા કરશે. હડો
એ નાટક નહીં કરવાના, હેડો અહીંથી.
હડો,
હજુ હજુ
નાટક તો તી કર્યા છી.
અરે આધા તારો લે બોલતો નહીં એટલી કડા કઈ દો ના કે ઝઘડો થઈ જાવ બારે મેટલ
બેટાજી સમજાઈ દેજો હો.
એટલે હેડો લે આવે, દારૂ લેવા દે
પી ગયો.
તળ કરી દા, તળ કરી દા.
પેલું કર્યા વગર.
સારું કર કરી દેજો.
આ કાળિયો ને કાળિયો એના લીધે આજ માર ખાધી મી.
આ મારું પાંચસો પાટણ, હા.